જય જલિયાણ સેવા કેમ્પ, ભક્તિ અને સેવાભાવનો અદ્ભુત મેળાવડો. અંબાજી માતાની યાત્રા ભક્તિ, શ્રદ્ધા અને અખંડ સમર્પણનું પાવન પ્રતીક. દર વર્ષે ભાદરવી પૂનમ નિમિત્તે લાખો યાત્રિકો પોતાના ઘેરથી પગપાળા નીકળે છે, માત્ર એક જ ધ્યેય લઈને, અંબા માતાના દર્શન કરવાનો. આ લાંબી અને કઠિન યાત્રામાં યાત્રિકોનો ઉત્સાહ, શ્રદ્ધા અને માયાનો સાથ હોય છે. પરંતુ આ માર્ગ પર યાત્રિકોને મળતો જય જલિયાણ સેવા કેમ્પ એક જીવંત આશીર્વાદ સમાન છે. દાંતા અને અંબાજી વચ્ચે આવેલ આ કેમ્પ માત્ર એક સેવા કેમ્પ નથી, પરંતુ હજારો યાત્રિકો માટે જીવનનો અનુભવ છે. અહીં યાત્રિકોને માત્ર આરામ જ નહીં, પરંતુ સાચી ભક્તિ સાથે સેવાભાવનું ઉદાત્ત રૂપ દેખાય છે. યાત્રિકો માટે સ્વાદિષ્ટ અને તાજું ભોજન, જ્યાં ભોજન માત્ર જમવાનું નહીં, પણ પ્રસાદ સમાન લાગતું. નાસ્તા અને ગરમાગરમ ચાની સુવિધા, થાકેલા યાત્રિક માટે ઊર્જા આપતી. આરામદાયક ગાદલાઓ, અનેક માઇલ ચાલ્યા બાદ થોડો આરામ મળે તેવા ઉત્તમ બાંધકામ સાથે. મેડિકલ સેવા, નાનાથી નાના સ્વાસ્થ્ય સંબંધિત પ્રશ્ન માટે તબીબી ટીમ સજ્જ. સ્વચ્છ બાથરૂમ અને પાણીની સુવિધા, જે યાત્રિકોના આરોગ્ય અને સ્વચ્છતાની તકેદારી રાખે છે. ખાસ આકર્ષણ, દાબેલીની સેવા. પગપાળા ચાલતા યાત્રિક માટે સ્વાદિષ્ટ દાબેલીનો અનુભવ તેમની થાકેલી યાત્રાને મીઠાશથી ભરતો. સાંજે અને રાત્રે ભજન, કીર્તન, લાઈવ પ્રોગ્રામ, જ્યાં માઇક પર ગુંજતા માતાજીના ભક્તિગીતો યાત્રિકોના દિલમાં નવી શક્તિ જગાવતા. કેમ્પનું વાતાવરણ એવું કે જાણે ભક્તિ અને સેવાનો સંગમ એક સાથે થયો હોય. હજારો યાત્રિકો અહીં આવીને શાંતિ અનુભવતા, શરીર આરામ પામતું અને મન આનંદથી છલકાતું. જય જલિયાણ સેવા કેમ્પનો હેતુ માત્ર યાત્રિકોની તાત્કાલિક જરૂરિયાતો પૂરી કરવાનો નથી, પરંતુ એક સંદેશ આપવાનો છે કે માતા અંબાની યાત્રા માત્ર પગપાળા નથી, પરંતુ સેવા, એકતા અને પ્રેમની યાત્રા છે. અહીં સેવા કરનારા દરેક સેવકના ચહેરા પર ખુશી દેખાતી હતી. તેઓ જાણતા હતા કે યાત્રિકોને આપેલી દરેક નાની મોટી સેવા એ માતાજી પ્રત્યેનું અર્પણ છે. અને ત્યારબાદ જ્યારે યાત્રિકો ફરી આગળ વધતા, ત્યારે સમગ્ર માર્ગ ગુંજી ઉઠતો, "જય જય અંબે, બોલ મારી અંબે." એવું લાગતું કે માતાજી ખુદ યાત્રિકો સાથે ચાલે છે અને આ સેવા કેમ્પ તેના જ આશીર્વાદનું પરિણામ છે. આ રીતે જય જલિયાણ સેવા કેમ્પ અંબાજી યાત્રાનો અવિભાજ્ય ભાગ બની ગયો છે. અહીં સેવા મળે છે, સુખ મળે છે, આરામ મળે છે અને સાથે મળે છે એક અનોખો અનુભવ, જો જીવનભર યાદ રહે એવો. અંબાજી સુધીની યાત્રા જેટલી અદ્ભુત છે, એટલો જ અદ્ભુત છે દાંતા અને અંબાજી વચ્ચેનો આ જય જલિયાણ સેવા કેમ્પ.
એ પછી તાળી પાડો તો જલારામ બાપાની રે, બીજી તાળી ના હોય તો. તાળી પાડો તો જલારામ બાપાની રે, બીજી તાળી ના હોય જો. અહીંયાથી જે તાળી નહીં પાડે, અહીંયાથી સમજદાર તો ઈશારા કાફી. આ લોકોને તરત ખબર પડી કે તાળી પડવાની છે. જેને નથી ખબર પડી એને વિનંતી કે આ બધા તાળી પાડશો. જે તાળી નહીં પાડે, નહીં પાડે જે તાળી, એને એમના મમ્મી પપ્પાની સોગંદ છે, એટલા માટે એકવાર શ્યોર આ બધાએ હાથ અધર કરીને તાળી પાડવાની છે આપણે જલારામ બાપાની, એટલા માટે આને સંબંધ કહેવાય જો. આવા સંબંધ સંબંધમાં ઘણું ફેર છે રે, આને સંબંધી કહેવાય જો. હો તાળી પાડો તો, એ તાળી પાડો તો, તાળી પાડો તો જલારામ બાપાની રે, બીજી તાળી ના હોય જો. વાહ રે મારી અંબે માએ ભૂલે. વાહ રે મારી અંબે માએ ભૂલે.
એ હું તો રોટલા ઘડું મારી હો બરા રે. હું તો રોટલા ઘડું ગોગો હો બરા. અને એમાંય આ બી જોરદાર ખાસ એટલા માટે અહીંયા કોને રજૂ કરવાના છે? હું એકલી. થોડું ઘણું દર્દ તો તને પણ થાશે, રોઈ રોઈને મારી રાતો જશે. એ આવી હાલતમાં મારું શું થશે? એ તને રડતી જોઈને મારા આત્મા ભટકશે, ભટકશે, ભટકશે. જય હો, જય હો. અને ખાસ હા, અહીંયા પર્સનલી આપણે કોઈની ફરમાઈશ નહીં ગાઈ શકીએ. આ તો આટલા બધા મજા ફતેભાઈ બોલે ભાઈની ફરમાઈશ એટલા માટે. હોલે પોણી મારું જીવન જલસવાળું. મારું જીવન જલસવાળું. મારું જીવન જલસવાળું. ધીરે મારો રંગ રસ મારે.
અમારે દ્રષ્ટિ માટે ગવાતું હોય હોય ત્યારે વગાડજો, વગાડજો, સરકારી વગાડો.
આટલી જોરદાર મોજ છે ને તમને ગમે છે ને આ મારું મનપસંદ ગીત છે. મને એટલા માટે ગમે છે કે મારું મનપસંદ ગીત છે એટલા માટે. એ જન્મો જન્મ મારે આંગણ રે સોનો. એ તો મેં માયા તુજને તો નથી માનતો. કાયમ હાથમાં રહેશે, કાયમ હાથ તારો. હો જન્મો જન્મ રે આપણને સુજો રાખજો. અને ખાસ અમારે દ્રષ્ટિ માટે ગાવું છે ને એના માટે એની ફરમાઈશ છે એટલા માટે. હો બાળવી પડે તો એમે દુનિયા બાળી દેહું, બાજવું પડે તો રોમ જોડે બાજી લેહું. તારી ઓખે આરે જોયો હું, અમે સબ કરીને જોહું. હો તારા હરખ જોતા જોતા હરખી લેહું, તને લાગશે તારો વરહી અમે જાહું. તારી ઓખે આરે જોયો હું, અમે સબ કરીને જોહું. તારા મારે ગામે મોતી લૂંટી ના હોતી, જીવ જાલી પણ માયાને મૂડી ના.